નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભાવિન પટેલ ખેતીવાડી સફર ચેનલમાં આપનું સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે તરબૂચની ખેતી વિશે એક સફર અને પ્રગતિ ગ્રેજ્યુએટ ખેડૂત ગોવિંદભાઈ પટેલ જોડે આપણે વાત કરી. નમસ્કાર ગોવિંદભાઈ.
હા ભાવિનભાઈ, મજામાં?
હા, મજામાં. તો આજે તમે જે તરબૂચની ખેતી કરો છો વિગતવાર રીતે અમને સમજાવજો. પહેલા તમારું એડ્રેસ મને આપી દો.
મારું નામ પટેલ ગોવિંદભાઈ માધવલાલ, માધુપુરા, સિદ્ધપુર. બરોબર. આ ખેતી હા, તાલુકો સિદ્ધપુર.
તાલુકો સિદ્ધપુર. મોબાઈલ નંબર આપો.
મારો મોબાઈલ નંબર 9979248845.
બરાબર. તમે આ મલ્ચિંગ અને કોપ કવરમાં તમે જે તરબૂચની ખેતી કરો એમાં કેટલો ખર્ચો પડે, કઈ રીતના ખેતર તૈયાર કર્યું, પહેલાં સ્ટાર્ટિંગમાં ખેતર તૈયાર કરી એની વિશે માહિતી આપો, પછી મલ્ચિંગ કર્યું, પછી આ કોપ કવર કર્યું એના વિશે અમને થોડી માહિતી આપો.
ભાવિનભાઈ, એક તો પહેલાં કહી દઉં કે તરબૂચની ખેતી અમે ઘણી વાર સાલથી કરીએ, પણ આ વખત થોડી વહેલા કરી. અને વહેલા કરવા માટેનું કારણ કે આપણને સારો ભાવ મળી રહે.
બરાબર.
એટલે વહેલા એટલે અમે ડિસેમ્બરમાં કરી દીધી. ડિસેમ્બર 25 તારીખે અમે ધરું અમે લગાવી દીધું. બટ કોઈ પણ વેલાવાળી વસ્તુ વાપરી હોય તો એમાં પ્લાસ્ટિક મલ્ચિંગમાં એનું ઉત્પાદન વધારે આવે જ છે.
બરાબર.
અમારો અનુભવ છે વર્ષોથી.
એટલે આ કોપ કવર લગાવવાનું કારણ શું હોય એના માટે?
એટલે આ પ્લાસ્ટિક મલ્ચિંગ પહેલાં કરી દીધું, એમાં ધરું લગાવી દીધા અને ધરું પછી અમે આ વખત નવી ટેકનોલોજી કે વહેલા વાયો એટલે વહેલા એટલે શિયાળામાં આવા વેલાવાળી વસ્તુ જલ્દી ઉગે નહીં, એનો ઉગાવો થાય નહીં.
ગરમી જોઈએ.
હા, એટલે આ ઠંડી સામે રક્ષણ આપે, વત્તા ઝાકળ પણ એના ઉપર ના પડે. એટલે આ બે કારણના લીધે એનું જર્મિનેશન જે પ્લાન્ટનું ખરું ને એ બહુ ઝડપથી થાય.
બરાબર. સરસ. સરસ. બરાબર. હું શું કહું, તમે ખેતર કઈ રીતના તૈયાર કર્યું સ્ટાર્ટમાં પહેલા?
ખેતર તો આ પેલા ડુંગળીનું ધરું વાળ્યું જ હતું. અમે આમાંથી ધરું ઉખાઈ લીધા, એટલે એમાં બે ખેડો કરી અને લગભગ બધું અમે ઓર્ગેનિક ખાતર જ નાખ્યું છે.
બરાબર, ઓર્ગેનિક જ કરી બધું. સરસ.
ઓર્ગેનિક ખાતર જ નાખી અને ખેડી અને ટૂંકો ગાળો હતો એટલે અમે આ જાતે જ બેડ બનાવી, પ્લાસ્ટિક
તમે મલ્ચિંગ બેડ બનાવ્યા પહેલા, એના પછી મલ્ચિંગ કરી નાખ્યું. મલ્ચિંગ બી જાતે જ કર્યું, ટ્રેક્ટર નહીં બોલાવ્યું.
મલ્ચિંગ પાથરી, બધું જાતે જ કર્યું. ટ્રેક્ટરે બહુ આવડા નાના ગાળામાં ટ્રેક્ટરનું કામ ઓછું પડે એમ.
સરસ. પછી એના પર રોપણી કરી કર્યું. આ કઈ તારીખે તરબૂચ વાવ્યા તમે?
આ અને પ્લાન્ટની રોપણી અમારી 25 ડિસેમ્બરની છે.
આ કેટલા સમયનો તૈયાર તરબૂચ થશે એમ?
તરબૂચ લગભગ શિયાળો છે એટલે તોય 75 દિવસ તો થશે જ.
બરાબર. તે પછી આ તમે એનું વેચાણ કઈ રીતના કરો? છૂટક કરો તો માર્કેટમાં કરો?
વેચાણ અમે મોટા ભાગે મોટું મોટું તમે માર્કેટમાં જ કરી દઈશું.
હમ હમ.
વેપારી આવે જ છે આપણા જોડે, અને બાકીનું થોડું ઘણું વધે તો અમારી ડુંગળી સાથે રિટેલમાં પણ એનું વેચાણ થઈ જશે.
સરસ મિત્રો, તો જો મારી વાત સાંભળો, તરબૂચ તમારે જોઈતું હોય ને રિટેલમાં વ્યાજબી ભાવે અને ખેડૂતના ભાવે લેવું હોય તો આ ડુંગળીની સિઝનની અંદર આ લોકોને તરબૂચ તૈયાર થશે. એ તમને નેક્સ્ટ વિડીયોમાં બી અમે તૈયાર તરબૂચ થશે એ પણ બતાવીશું. હજુ પણ ખેડૂત ગોવિંદભાઈ પૂછશે કે આમાં કેટલો ખર્ચો આવી ગયો તમારે બિયારણ, ખેડ, ખાતર સુધીનો?
એટલે આ અમારો અડધો વીઘો છે, એટલે અમારો 3 પેકેટ વપરાણ બિયારણનું.
કઈ કઈ કંપનીનું બિયારણ આવેલું?
અમે Jumbo red, F1 વાયુ છે.
Jumbo red શું કિંમતનું આવવાનું?
એના એ 1350 અમારી જોડેથી એક પેકેટના લીધા હતા.
શું ખર્ચ? એક પેકેટની, એક પેકેટના 300, ત્રણ પેકેટ તમે વાયા, બરાબર. અને પછી આ ક્રોપ કવર મલ્ચિંગનો ખર્ચો કેટલો આવ્યો?
મલ્ચિંગ, હા, એમાં મલ્ચિંગનો એક રોલ મલ્ચિંગનો વપરાણો.
ક્રોપ કવરનો ખર્ચો કેટલો આવ્યો? હા, અને કોપ કવરનો કેટલો? કોપ કવર તો મોંઘું હશે ને?
હા, ક્રોપ કવર એ આખો રોલ 48નો આવે, પણ અમારા પાસે વધેલો અમારી જોડે પડ્યો.
અને આ કોપ કવર રહ્યું, મલ્ચિંગ તો કદાચ ચલો એનું પતી જાય એટલે ફેંક મીણ્યું કહેવાય એટલે ફેંકી દેવાનું હોય, પણ કોપ કવર તમારા જોડે કેટલા વર્ષ સુધી ચાલે?
ક્રોપ કવર આપણે જાળવીથી એને બહુ વ્યવસ્થિત લઈ લઈએ તો એનો ઉપયોગ ફરી વખત પણ થઈ શકે, બીજી સિઝનમાં પણ.
સરસ સરસ. તો પછી આનો ખર્ચો લગભગ તમારે કેટલો પડે બધો ટોટલી?
એટલે 4,000 રૂપિયા મારો બિયારણનો ખર્ચો થયો, 2800 રૂપિયા મલ્ચિંગનો થયો અને 4800 રૂપિયાનો હું ક્રોપ કવર લાવ્યો. બાકી ખાતરનો ને ખર્ચો પડે છે મારી જોડે.
એટલે આ કેટલા કેટલા વીઘામાં તમે વાવેતર કર્યું?
આ અડધો વીઘો જ છે.
એ અંદાજે ખર્ચો 15 થી 20 હજાર જેવો પડ્યો?
હા, 15,000 રૂપિયાનો ખર્ચો.
15,000 જેવો ખર્ચો પડ્યો, બરાબર. સરસ.
હા,
ગોવિંદભાઈ, તમે જે માહિતી આપી એમાં અમારે એક પૂછવાનું મેન વસ્તુ આ તમે મલ્ચિંગ કર્યું, એના પર કોપ કવર કર્યું, તો લોકો અમુક લોકો તો સીધી સીધા મલ્ચિંગમાં જ વાવી દેતા હોય. આ કોપ કવર લગાવવાથી શું ફાયદો થાય તમને?
એક તો પહેલાં તો એક મલ્ચિંગ પહેલાં કરવું જ પડે. મલ્ચિંગનો મોટો ફાયદો એ કે એક તો નિંદામણ ઊભા રહેતું નથી, ભેજ સંગ્રહવાની શક્તિ વધારે છે.
સરસ.
પછી જે છોડને કાર્બનની જરૂર પડે એ ઓટોમેટિકલી એ પ્રકાશમાંથી મેળવી લેશે.
ઉપરથી વરસાદ આવે તો અડે તો ખરો, વરસાદ તો અડે, ખાલી ઝાકળ રોકે એમ.
વરસાદ તો અડવાનો જ, ઝાકળ. હા, શિયાળામાં આનો જ ક્રોપ કવરનો ઉપયોગ શિયાળામાં જ થાય.
સરસ.
જે ઠંડીમાં આવી વેલાવાળી વસ્તુનો જે હિમવર્ષા થાય એનાથી આ ક્રોપ કવર બચાવી લે.
હવે તમે દરેક હોલની અંદર એક એક છોડ ચોપ્યો,
હા, બધા, અને એ પણ 1.25 ફૂટના ગાળા છે અને જેક જેક પદ્ધતિથી વાયેલો છે.
એટલે પછી આના આ મલ્ચિંગની અંદર બીજો કોઈ પાક નહીં આવે એમ? આના
આ મલ્ચિંગની અંદર અમે બીજો પાક લઈશું અને એમાં આ પાક પતી જશે ને એટલે એ મલ્ચિંગનો ઉપયોગ મેં એમાં કાકડી અથવા બીજી કોઈ વેલાવાળી વસ્તુ વાવીશું.
એટલે બીજું શું આવશે? એટલે આ તરબૂચના વેલા ગાડી લેવાના બહાર,
હા, એ અમે હાથે ઉપાડી લઈશું અને એમાં અંદર કાકડી અથવા બીજી કોઈ વસ્તુ એવી વેલાવાળી વસ્તુ.
મલ્ચિંગ એમના એમ જ રહેશે, તો એનો ખર્ચો કોઈ નહીં થાય, ખાલી ઓનલી ફોર તમારા મજૂરી થશે, બરાબર, રાઈટ છે.
મજૂરી. હા, ભાવિનભાઈ, આ અમે 25 ડિસેમ્બરે વાવ્યું અને અમે તમને જે છોડ બતાવ્યો તો જે જર્મિનેશન થવું જુએ, જે ઉનાળામાં જર્મિનેશન થાય એટલું ને એટલું લગભગ છોડનું જર્મિનેશન 90% આસપાસ હોય છે, તો અમારું જર્મિનેશન 90% કરતાં પણ વધારે થયું છે. એટલે આ અમને મોટામાં મોટો ફાયદો થયો, નકર શિયાળામાં 90% જર્મિનેશન થાય નહીં. પણ આપણે હમણાં તમને ખોલીને બતાવ્યું તો કોઈ પણ ગેપ હતી નહીં. એટલે આને ગેપ પડશે પણ નહીં, અમારે એના ગાળા પૂરવા પડશે નહીં. એટલે આ ક્રોપ કવર અને મલ્ચિંગનો અમને આ મોટામાં મોટો ફાયદો થયો. આ પાક આમ 70 દિવસનો છે અને 70 દિવસમાં 100% આવી જશે. એની જે હાર્વેસ્ટિંગ સમય ખરો ને 70 દિવસથી, એ હાર્વેસ્ટિંગ સમય અમારો 70 દિવસમાં આવી જશે, અમને એવું લાગે છે. અને આનાથી મોટો બીજો એક ફાયદો થશે કે આ જ્યાર સુધી એનો વેલો બહાર નહીં નીકળે ત્યાર સુધી અમારી કોઈ પેસ્ટિસાઇડોમાં દવા વાપરવામાં આવશે નહીં. આ ક્રોપ કવરથી આ મોટો ફાયદો અમને એ થશે છે ને. એટલે અમે આ જે ક્રોપ કવર ઉપર માટી નાખી છે ને એ સહેજ અધર કરીશું અને વેલાને બહાર નીકળવા દઈશું અને કદાચ એનું પૂર્ણિંગ પણ કરીશું, જેનાથી વધારે ફૂટ પડે અને એનો ફાયદો અમને મળે અને એનો જે ફળ બેસે છે ને એ પણ મોટું થાય. એટલે અમે એનું પૂર્ણિંગ પણ કરીશું. આટલો નાનો એકમ છે એટલે અમે પૂર્ણિંગ પણ કરીશું.